બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ આયો આયો અવસર મારા ઠાકોરનો, હે રૂડો અવસર આયો મારા ઠાકોરનો. હે આનંદ હવને થાય મારા ઠાકોર તુલસી પરણવા જાય છે રે. હે આનંદ હવને થાય મારા ઠાકોર તુલસી પરણવા જાય છે રે. આયો આયો અવસર મારા ઠાકોરનો, આયો આયો અવસર મારા ઠાકોરનો, રૂડો અવસર આયો મારા ઠાકોરનો. હે એમાં બે એમાં ડીજીને બેન્ડ વાગતા રે, એમાં ડીજીને બેન્ડ વાગતા રે. હે રૂડા વાગે ત્રાંબાળું ઢોલ મારા ઠાકોર તુલસી પરણવા જાય છે રે. હે રૂડા વાગે ત્રાંબાળું ઢોલ મારા ઠાકોર તુલસી પરણવા જાય છે રે. હે આયો આયો અવસર મારા ઠાકોરનો, આયો આયો અવસર મારા ઠાકોરનો. હે વાલે અનુરાગથી જાનું જોડ્યું રે, હે વાલે અનુરાગથી જાનું જોડ્યું રે. હે જાનું જાય છે સાવજ રૂડા ગામ મારા ઠાકોર તુલસી પરણવા જાય છે રે. હે જાનું જાય છે સાવજ રૂડા ગામ મારા ઠાકોર તુલસી પરણવા જાય છે રે. આયો આયો અવસર મારા ઠાકોરનો, આયો આયો અવસર મારા ઠાકોરનો. હે વાલે પીળા પીતાંબર પહેર્યા રે, વાલે પીળા પીતાંબર પહેર્યા રે, વાલે પીળા પીતાંબર પહેર્યા રે. હેવા પહેર્યા છે મોતીડાના હાર મારા ઠાકોર તુલસી પરણવા જાય છે રે. હેવા પહેર્યા મોતીડાના હાર મારા ઠાકોર તુલસી પરણવા જાય છે રે. આયો આયો અવસર મારા ઠાકોરનો, રૂડો અવસર લાગે વાલા તારો રે, રૂડો અવસર લાગે વાલા તારો રે. આયો આયો અવસર મારા ઠાકોરનો, આયો આયો અવસર મારા ઠાકોરનો. હે રૂડો અવસર આયો મારા ઠાકોરનો. હે આજે આનંદ હવને થાય મારા ઠાકોર તુલસી પરણવા જાય છે રે. હે આજે આનંદ હવને થાય મારા ઠાકોર તુલસી પરણવા જાય છે રે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધા રમણ ભગવાન કી જય. મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં કહેજો કે કેવું લાગ્યું તમને આ કીર્તન. રાધે રાધે.